Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે છે વાસી ઉત્તરાયણ અને શું કહેવાય કે સવારના નાના મોટા બધા કામકાજ કરતા હતા અને બહાર તો આજે હોત ને અમારે સુરતમાં તો છે ને, હવે બીજા સિટીની તો મને કાંઈ ખબર નથી, બટ સુરતની ખબર છે. સુરતમાં અહીંયા 2 દિવસ હોય ઉત્તરાયણ. આજે વાસી ઉત્તરાયણ છે ને, આજે હોત અને કાલની જેમ જ માહોલ છે. મસ્ત બધા સ્ટીરિયા બીરિયા વગાડે છે, મસ્ત મસ્ત ગીતો વાગે છે સવારના અને બધા એક આઈપો એક આઈપો રાયડું નાખે છે. પણ અમે આજે હોત ને હજી ઘરમાંથી બહાર નથી નીકળ્યા, કેમ કે ઘરના શું કહેવાય કે આપણે તો લેડીઝને તો મોસ્ટ ઓફ ઘરના કામ જ હોય એટલા માટે. અને રાજ હોત આજે સવાર સવારમાં આ મોબાઈલ ને આ શું બધું લઈ લઈને બેઠા જો અહીંયા.
કામ હોપી દીધું એને જ મને કામ આપ્યું.
આ પેન ડ્રાઈવ ને બધું. હા, એટલે મેં જ કામ હોપેલું છે. કામ એમાં ભાઈ હોપેલું કેવું છે હું ખબર કે આ મારો મોબાઈલ છે ને એનું સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે અને આમાં કેટલા બધા વિડીયો મતલબ ભર્યા છે કારજ, એટલે એ બધું છે ને આ પેન ડ્રાઈવમાં લઈએ છે, કેમ કે હજી અમુક અમુક વિડીયો એવા છે કે જે મુકાણા નથી, એટલે એ બધા છે ને આમાં લઈ લઈએ છે પેન ડ્રાઈવમાં, કેમ કે આમાં થોડીક સ્ટોરેજ મળી જાય, થોડીક જગ્યા મળી જાય કા.
એટલે જ ને, એટલે એ કામ કરી નાખું ને. પેલા તો બધા જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે વાર્ષિક ઉત્તરાયણ તો થાય કે જવાનો પ્રોગ્રામ છે ને અહીંયા જ છે, કેમ કે થોડુંક કામ વધારે જ છે આજે.
ઘરે ને ઘરે જ રહેવાનું છે. આજે થોડુંક વધારે કામ છે અને શું કહેવાય કે એટલા માટે ક્યાંય જવાનું તો નથી. આ ઘડીક ધાબે જાઉં કા?
હા, એ 4-5 વાગે આટો મારશું.
હા, અને જમવાનું તૈયાર થઈ ગયું છે, 1 વાગી ગયો છે, તો પેલા તો છે ને જમી લઈએ, કેમ કે આજ સવાર નાસ્તો નથી કર્યો ને તો ભૂખ બહુ લાગી. કારણ
ભૂખ તો બહુ લાગી છે, જમી લઈએ પછી ઘણા કામ બાકી છે.
કામ ચાલુ કરીએ. કઈ નહીં, હા તો કઈ નહીં, હાલો પેલા જમી લઈએ. તો જમવામાં છે ને આ સરસ મજાનો બધો મિક્સ શાક છે, સાથે સલાડમાં બીટ, છાશ, રોટલી, મોતીચૂરનો લાડુ અને આ સરસ મજાનું છે ને ભાજી જેવું શાક એકદમ કરી નાખ્યું છે રાજવે, એ રાજવે બનાવેલું છે. કારાજ
બધું મિક્સ કરીને નાખી દીધું.
જેટલું ફ્રીજમાં હતું એટલું આખું નાખી દીધું કે?
એમાં જ ને શાકભાજી તો પૂરું કરવાનું છે તો પછી એમાં જ.
એમાં છે ને કેવું છે ખબર છે કે ફ્રીજમાં હવે જેટલું શાકભાજી છે ને એ પૂરું કરવાનું છે, એટલા માટે રાજે છે ને જે જે બધું શાક મળ્યું ને એ બધું લઈને મસ્ત આમ સુગંધ આવે છે એક નંબર, જાણે ઓલી પાઉંભાજીની ભાજી નો બનાવી એવી. એટલે હાલો તમારે બધાને છે ને આવું ખાવું હોય તો કારાજ.
આવી જાય જમવા.
હા તો કઈ નહીં, હાલો હવે જમી લઈએ. તો જમીને તો છે ને ક્યારના ફ્રી થઈ ગયા ને પછી તો શું કહેવાય કે નાના મોટા બસ કામ કરતા હતા ને બેઠા હતા ને એવું બધું હાલતું હતું. તો હવે છે ને જાવું છે ધાબા ઉપર, કેમ કે ક્યાર ના મતલબ મસ્ત બધા મ્યુઝિક વગાડે છે, તો થોડીક વાર આટો મારી આવી, કેમ કે આજે છે ને કામ બહુ બધું છે. હવે શું કામ છે એ તો તમને બધાને I think thumbnail જોઈને આઈડિયા આવી જ ગયો છે. અને એમાંય આજે તો છે ને રાજ બહુ ખુશ છે.
એના ચહેરાની સ્માઈલ જો, સ્માઈલ તમે.
ખુશ તો હોય જ ને, ખુશ તો હોય જ ને, આપણા ઘરે જવાનું હોય તો ખુશ ન હોય.
હા, એટલે આજે અમે હે ને આજે વાસી ઉત્તરાયણના દિવસે અમે હે ને, બાકી તમે ઘરમાં બેઠા જ ન હોય કા, ધાબે વહી જ ગયા હોય, પણ શું કહેવાય કે ગામડે જવાની તૈયારી હાલે છે કારણ
મારે તો કઈ તૈયારી નથી, હું તો આરામ છે. તૈયારી તો આને છે, મેન તૈયારી.
તો એ તો એમ જ હોય ને, તૈયારી મારે જ લેડીઝને જ કરવાની હોય ને, અમારે જ હોય ને તૈયારી તો.
ખતરનાક તૈયારી છે, એટલે મને જ ખબર છે.
એ તો આ લોકોને ખબર પડશે, પણ એ આગળ ધીમે ધીમે ખબર પડશે કે હું તૈયારી કરું છું. અત્યારે આપણે કેવું નથી, સસ્પેન્ડ રાખીએ થોડું.
તૈયારીનું થોડોક ટાઈમ પછી આવશે.
હા, થોડીક ટાઈમ પછી આવશે, પણ તૈયારી હું બહુ જોરો શોરોથી કરું છું, કેમ કે આપણે જવાનું છે કાલે ગામડે. કા કાલે જ જવાનું છે ગામડે. હવે શું કામે જાય છે, શું કરવા જઈએ છે, શું કરવા જાય છે રાજ?
તને ખબર છે,
હા, આપણે તમામને કોમેન્ટ કરીને કહેજો કે અમે અચાનક ગામડે હું કામે જાય છે. હજી અમે દિવાળીએ ગયા હતા, પાછો જવાનો કઈ પ્લાન હતો નહીં, હવે અચાનક અમે ગામડે હું કામે જઈએ છીએ એ તમારે બધાને કોમેન્ટ કરીને કહેવાનું છે કે અમે જઈએ છીએ બહુ સારા કામ માટે જ જઈએ છીએ. હવે હાલો હું તમને હે ને હિન્ટ આપી દઉં, કારણ હિન્ટ આપી દઉં.
ખબર પડી ગઈ છે 50%.
<laughs> જો જો મેરેજ માટે જઈએ છે, કોઈના મેરેજ છે એટલે જાય છે, કોઈની સગાઈ છે એટલે જાય છે, કે કોઈનું શ્રીમત છે એટલે જાય છે, કે પછી કઈ બીજું કઈ ફંક્શન એટલે જાય છે. એ તમારે બધાને કોમેન્ટ કરીને મને જણાવવાનું છે કે અમે શું કામે ગામડે જઈએ છીએ. તો જઈએ છીએ એક સારા ફંક્શન માટે. તો કઈ નહીં, કાલે નીકળવાનું છે ને બહુ બધી તૈયારી કરવાની છે. મને એમ છે કે આજે રાત્રે મને ખબર નહીં ક્યારે સુવાનો મેળ આવશે, પણ થોડીક વાર ધાબે મસ્ત બધું વાતાવરણ છે તો મેં કીધું જોઈ આવીએ, એન્જોય કરી આવીએ, પછી પાછા આવીને કામ કરવા મળીએ. કારણ
વર્ગી જ જાઓ, કામ ફટાફટ પૂરું.
હાલો તો કઈ નહીં, હાલો તો હાલો ધાબે.
હાલો હાલો, ધામી જાય.
તો ધાબે હોતન જઈ આવ્યા અને ત્યાંથી આવી થોડીક વાર ત્યાં રહ્યા ને પછી છે ને માર્કેટમાં જઈ આવ્યા. અને માર્કેટમાંથી મને છે ને બીજું કાંઈ ન મળ્યું, આ ચોકલેટ મળી. કારણ ચોકલેટ મળી તો ચોકલેટ લઈ આવ્યા. માર્કેટમાં છે ને થોડું કામ હતું એટલે ગયા હતા, ગિફ્ટ પેકિંગ કરાવવાનું હતું કા.
તો કરાવવું પડે ને.
હા, તો હે ને ગિફ્ટ પેકિંગ કરાવવાનું હતું તો ગિફ્ટ પેકિંગ કરાવી આવ્યા. અને એક મેન કામ ઈ જ હતું ગિફ્ટ પેકિંગ નું. પછી શું કહેવાય કે ગામડે જઈને હે ને તો મને કઈ દુકાન બુકાનની ને કઈ શોપની ગિફ્ટની ને ખબર હોય નહીં, ને ખોટી ન્યાય તો ટાઈમે હોય નહીં, દોડા દોડી કરવી પડે. એટલે અહીંથી જ બધી તૈયારી કરીને જાય તો ગિફ્ટ પેકિંગ કરાવી આવ્યા. અને બીજું હું, હા મારે હે ને જવાનું હતું એક દુકાને, મારે એક લેવું હતું નાનું એવું મંગલસૂત્ર મારા હાટું, અને મેકઅપ વાઇપ્સ લેવા હતા, તો એ મને મળ્યા નહીં, કેમ કે હું છે ને જ્યાંથી લઉં છું ને ત્યાંથી શોપ જ બંધ છે. એટલે પછી અમે એમનામ આવતા રહ્યા પાછા. અને શું કહેવાય કે એક સારા ફંક્શન માટે જઈએ છીએ તો ઓફકોર્સ મેકઅપ તો કરવો પડે ને.
અને મેકઅપ કર્યો હોય તો પછી મેકઅપને કાઢવા માટે મેકઅપ વાઇપ્સ તો હોવા જોઈએ ને. એમાં એવું હતું કે મેકઅપ તો આખો મારી પાસે ભરપૂર પાર વગરનો પડ્યો છે, અઢળક પડ્યો છે, એટલે મેકઅપ લેવાની કાંઈ જરૂર હતી નહીં. મેકઅપ તો બધો જ છે મારી પાસે, પણ બે એક દિવસ પહેલા જ છે ને મેકઅપ વાઇપ્સ પૂરા થઈ ગયા હતા, તો ઈ લેવાના હતા. મંગલસૂત્ર લેવું હતું, મંગલસૂત્ર છે, પણ આ તો મેં કીધું લઈ લઉં ગમે તો. તો એ દુકાન જ આજ બંધ હતી, એટલે પછી અમે એમને આવતા રહ્યા. હવે જોઈએ કાલ વેત રહે તો જાહું, બાકી પછી જઈ હો કા કેશોદથી મળી જા તો લઈ લે હું, બાકી પછી કાલ છે કેશોદ ટાઈમ જ નહીં મળે, એટલે કાલ જ જાહું.
કાંઈ નહીં લેતો
રાજ રેડી?
જાવું નહીં જાય છે,
હા, કાલ તો હે ને રાતના પાછું જવાનું છે.
કામ હોય તો.
હા, કાલ તો રાતને કામ ચાલુ છે, તો ભરી આવે ને એમ, કેમ કે સાંજે અમારે 9 વાગ્યાની ટિકિટ હશે કા. હા, એટલે હું કે કાલે કામ રાજકાલ કામે વયા જાય તો કઈ નહીં. હાલો, બધાને ચોકલેટ ખાવી હોય તો આવી જાવ. ક્યાં તમે ખોલતા નથી?
બોલતા હતા માઇન્ડ ક્યાં છે?
હા હા, મતલબ કાગળ કાઢતા હતા ને.
વાંધો નહીં,
કઈ નહીં, હાલો બધાને ચોકલેટ ખાવી હોય તો ઈ નાની નાની ચોકલેટ હો, પેલા બહુ ખાધી આવી નાનપણમાં કારત.
એના તો ખાલી સ્ટીકર વાળું લાગે, સ્ટીકર છે.
હા, લાવો હાથમાં ચોટાડ દઉં સ્ટીકર. કઈ નહીં, હાલો બધાને ચોકલેટ ખાવી હોય તો.
તો હાલો આવી જાવ બધા જમવા. જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનું બનાવ્યું નથી, બહારથી લઈ આવ્યો છું. તો જમવામાં છે ને મંચુરિયન છે, પછી સૂપ છે, પછી નાની એવી આપણે છે ને શું કહેવાય પીજી, પીજી ને
પીઝી પીઝો નહીં, આ ને પીઝા નથી, આ ઓલી નાની એવી પીઝી છે.
<laughs> ના ના એવું નથી, ટેસ્ટ કરવા લઈ આવ્યો કેવું છે કેવું નહીં એટલે
હા, એટલે આ ને એમાં એવું છે, એટલે હવે ટેસ્ટ કરવા તો હું હવે આમ એમ થાય કે લે કોઈ પીઝા નહીં ખાધા હોય એણે, એવું નથી. અહીંયા એક જગ્યાએ જઈને મંચુરિયન લીધું ને તો ત્યાં મતલબ મિની પીઝા મળતા હતા, તો રાતને એવું વિચાર્યું કે લઈને ટેસ્ટ કરવા એક લઈ લઉં, તો એટલે આ મિની પીઝો એ લઈને આવ્યા છે. જોઈએ સ્વાદમાં કેવો, કેમ કે અમે ત્યાંથી ક્યારે લીધો નથી એટલા માટે. બાકી જો આવું બધું જમવાનું છે, સૂપ છે. આજે શિયાળામાં હે ને ભાઈ સૂપ પીવાની મજા કંઈક અલગ જ આવે છે, બહુ મસ્ત આવે.
મસ્ત આવે.
અમે એક જગ્યાએથી જ લઈએ, બાકી ચાઇનીઝ ભેળ અમારી વધુ પડતી હોય, પણ આજ મંચુરિયન ખાવાની ઈચ્છા હતી તો મંચુરિયન અને મિની પીઝો છે, અને થોડુંક બપોરનું વધેલું છે.
હા એ તો હવે સારું. તો હાલો આવી જાઓ જમવા, જમી લઈએ, ભૂખ લાગી છે. સારું તો હાલો આવી જાઓ જમવા.
તો જમી કારવીને છે ને થઈ ગયા છે ફ્રી, અને અત્યારે કેટલા ખબર છે, 2 વાગી ગયા છે રાતના. એટલે ફ્રી તો ક્યારના 10 વાગ્યાના થઈ ગયા છે, પણ એ પછી હું મારું કામ કરતી હતી અને રાત છે ને સૂઈ ગયા છે, ક્યારના સૂઈ ગયા છે, બધું મતલબ શાંત છે ફરતી બાજુ. હું એક જાગું છું, થોડુંક કામ હતું એટલા માટે. તો કંઈ નહીં, પાછું શું છે કાલ ગામડે જવું છે તો કાલ મને બિલકુલ ટાઈમ નહીં મળે, કેમ કે બહુ બધા હજી બેગ પેકિંગ કરવાના બાકી છે, કપડાં કાઢવાના બાકી છે, એટલે કાલ તો ધડબડાટી બોલવાની છે. તો કંઈ નહીં, ચાલો મને બહુ ઊંઘ આવે છે, મારી આંખો છે ને હવે ખેંચાવા માંડી છે, તો હવે આપણે મળશું આવતીકાલે. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળશું આવતીકાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.